અને અત્યારે આ હતો, આની વચ્ચે એક વાર એવો વિચાર નહોતો આવ્યો કે આ બંધ થશે કે નહીં?
કોઈ દિવસ નહીં. કોઈ આ અનુભવ, એક્સપિરિયન્સ, 5 વર્ષનો જે મારો એક્સપિરિયન્સ છે ને, તો મને આજે પણ, આજે ને આજે મારી કંપની બંધ થઈ જાય ને તો આના કરતાં સારી કંપની હું કાલે સ્થાપિત કરી શકું છું.
કારણ કે આની પાસે અનુભવ હતો એટલે આ. વાહ, અનુભવ.
એનાથી મને ડર જ નથી. અને કદાચ કોઈક મારો Competitor મારા કરતાં પણ સારો આવી જાય ને તો મને કોઈ દિવસ ફરક નથી પડતો. કેમ કે ભગવાને જેટલું મારા ભાગ્યમાં લખ્યું છે ને એટલું જ મારે જોતું છે, એનાથી વધારે જોતું નથી. મારા કમેન્ટ્સમાં એકવાર એક ભાઈએ મૂક્યું હતું, અમે જ્યારે ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું ત્યારે, ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું ને એટલે બધા મારા મિત્રો જ છે જોકે, એટલે આપણે નામ લઈ શકીએ, એનાથી કંઈ વાંધો નથી, કે સાહેબ કે તમને ખબર ન હોય ને તો કહી દઉં, ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે સિમ્બા ને રેડ એન્ડ વ્હાઇટ બહુ ચાલે છે આઈટીમાં.
જી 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 હમ હમ
એટલે મેં એમને કમેન્ટનો રિપ્લાય આપેલો છે, હજુ છે, કે સાહેબ એ લોકોની ફિલ્ડ છે ને એ IT field છે અને મારું છે એ રિયલ એસ્ટેટનું ફર્સ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, અને કદાચ ચાલે કે ન ચાલે એનો તો ડર મને છે જ નહીં, અને કમાવા માટે તો મેં આ ઇન્સ્ટિટ્યૂટ બનાવ્યું જ નથી, બરાબર? મને મારું ભાગ્યમાં જેટલું હશે ને એટલું જ જોતું છે, એનાથી વધારે જોતું જ નથી. એ ઇન્સ્ટિટ્યૂટ ચાલે કે ન ચાલે, પણ જો એમાંથી કદાચ હું 10 એવા સ્ટુડન્ટને તૈયાર કરું કે જે મારી સહજાનંદ ગ્રુપ ઓફ કંપનીને પ્રેઝન્ટ કરે અને સહજાનંદ ગ્રુપ ઓફ કંપનીમાં માલ વેચે તો પણ મને પ્રોફિટ છે. એટલે આપણે એમાંથી ડાયમંડ બનાવવાના છે. એ પ્રોફિટ માટે ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું જ નથી. એની અંદર જેટલું પણ એજ્યુકેશન અમે આપીએ છીએ ને એ એજ્યુકેશનથી કોઈક વ્યક્તિ એની જિંદગી અને એનું ફ્યુચર બ્રાઇટ કરી શકે ને એના માટે છે. એમાં ઘણીવાર એવું થાય છે, સ્ટુડન્ટો છે, આજે નાના ઘરના લોકો આવે છે, મને એમ કહે છે ફી નથી, તો આપણે ફી નથી લેતા, અમે ફ્રીમાં ભણાવીએ છીએ. કોઈક એમ કહે છે કે સાહેબ 50,000 રૂપિયા ઇન્સ્ટિટ્યૂટની ફી છે, મારી પાસે 25 જ છે, તો આપણે 20 લઈએ છીએ. કોઈક એમ કહે છે સાહેબ મારી પાસે 5,000 છે, આપણે 5,000 લઈએ છીએ. કચ્છમાં અમે એક સ્ટુડન્ટને ભણાવ્યા ઓનલાઈન બેચમાં, તો એ વ્યક્તિ છે એ કચ્છનું જે પેલું ભરતકામ આવે ને એમ્બ્રોઇડરી જે બહુ વખણાય, હા, એનું એ કરતા હતા અને ત્યાં એજ્યુકેશન બહુ ઓછું છે, તો ઓનલાઈન અમે, અને એ પોતે બાય કાસ્ટ આહિર હતા, તો એમને અહીંયા આવવું ને આ તેને બધું બહુ પેલું હતું.
જી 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 જી
તો એમના હસબન્ડ સાથે મેં વાત કરી, એમના ફેમિલી સાથે મેં વાત કરી, તો એમને ઓનલાઈન ક્લાસ અમે પ્રોવાઈડ કર્યો. અને ઓનલાઈન ક્લાસ પ્રોવાઈડ કરીને અને એને એવો ઓનલાઈન ક્લાસ પ્રોવાઈડ કર્યો કે રિયલ એસ્ટેટ નહીં, તમે જે પ્રોડક્ટ બનાવો છો એ પ્રોડક્ટને વર્લ્ડ વાઇડ કઈ રીતે તમે વેચી શકો, એ ત્યાં એ અવેરનેસ એટલી પણ નથી. એટલું ભરતકામ, બાકી એ ભરતકામના જે પર્સ છે ને એ મેટ્રો સિટીની અંદર 5-5 હજાર, 7-7 હજાર, 10-10 હજારના વેચાય છે, જે કચ્છી ભરત ભરે ને એના. અને એ ત્યાંથી એ વેપારીઓ 200 રૂપિયામાં લઈ આવતા. એ મને એને મને મોકલ્યું હતું કે અમારા પર્સ આજે છે ને જે વેપારીઓ આવે ને એ 200 રૂપિયામાં લઈ જાય, અમારી પાસે 300 રૂપિયામાં લઈ જાય, અને ત્યાં કેટલામાં વેચતા હોય તો અમને ખબર નથી, કારણ કે ગામ હોય, 7 વાગ્યા પછી તો પાવર વયો જાય. તો એમની આપણે અવેરનેસ આપી કે તમે વર્લ્ડ વાઇડ કઈ રીતે આ બિઝનેસને grow કરી શકો છો.
growth. Yes yes yes.
કારણ કે મારા રિયલ એસ્ટેટમાં માર્કેટિંગ, સેલ્સ એન્ડ માર્કેટિંગ છે, એટલે marketing, social media, Meta ads આ બધું આવે છે કોર્સમાં. તો એ અમે કોર્સ ઓનલાઈન અને ઝીરો ફી નહીં, ઝીરો, અમે એની પાસે પૈસા જ નથી, એમ નામ શીખવાડ્યું છે. અને અમે એમને કીધું છે કે જ્યારે તમે કમાઈને 5 લાખ રૂપિયા તમે કમાઈ લો ને ત્યારે 5,000 ને 1 રૂપિયા ગૂગલ પે કરી દેજો.
હા.
જેવું છે. પૈસા માટે, પૈસા તો છે ને ગૌણ છે. પૈસા તો મારી પાસે નહોતા ને તે દી આવો જ હતો અને છે ને તોય મને કોઈ ફરક નથી પડતો પેમેન્ટ પૈસાથી તો ગમે એટલું કમાઈ લઈએ તોય, કારણ કે મારું પેટનું પાણી ન હલે પૈસા.
હમ હમ. તો આવું કોઈ પણ મોટો બિઝનેસ ઊભો કરવા માટે નોકરી કરવું બહુ જ જરૂરી હોય છે શરૂઆતમાં?
નોકરી તો નથી કહેતો, પણ એક્સપિરિયન્સ કરવું જરૂરી હોય છે.
ઓકે.
ઘણીવાર હું જો એમાં એવું છે કે નોકરી આપણે બોલી લઈએ ને તો સામેવાળા એમ કે એ બધું ને, કારણ કે 2025માં બેઠા છીએ ને તો આજનો જે યુવા છે ને એ બહુ ઝડપી છે.
જી.
આજના યુવાને નોકરી નથી ગમતી હો. આજનો, હા, જોબ નહીં, જોબ અમે નહીં કરીએ.
જોબ નહીં.
આજના યુવાને પ્લસ પેરેન્ટ્સ એવા થઈ ગયા છે કે મારા છોકરાઓ કે છે એને હું નોકરીએ નહીં મોકલું, એ સીધો ધંધો જ કરવો પડે.
જી જી જી.
પણ Experience લેવો જરૂરી છે.
હમ.
તમે જો Experience વગર કોઈ પણ જગ્યા ઉપર બિઝનેસ ચાલુ કરશો ને તો કદાચ જો સક્સેસ થઈ જશો ને તો હું એને વડવાઓના આશીર્વાદ સમજુ કે કદાચ એ વડવાઓના આશીર્વાદ હોય, નહીતર બની બનાવેલી પેઢી 30 30 35 35 વર્ષથી ચાલતો બિઝનેસ Experience વગર તમે બેસશો તો એ બંધ થઈ જાય.
જી જી. હમ.
અને જોયેલા છે એવા ઘણા દાખલાઓ છે.
તમને ખબર જ નથી પાછળની કંઈ.
હા, ઘણા દાખલાઓ છે, કારણ કે એ બંધ થઈ જાય. 35 વર્ષથી ચાલતો હોય ને વ્યક્તિત્વ બદલાય તો એ બંધ થઈ જાય. અને મને તો એવું લાગે કે ઘસારો જરૂરી છે. ડાયમંડને ચમકવું હોય ને તો ઘસાવવું પડે, એની જેમ ઘસારો જરૂરી છે. કદાચ 35 વર્ષથી આપણી પેઢી ચાલતી હોય ને આપણો બાળક અમેરિકાથી તે ભણીને આવ્યો હોય ને તો એને તે એકવાર નોકરીએ મોકલો તો એને ખબર પડે કેટલી વિહે હો થાય. અને એ જો લીડર બનશે ને એ તમારા કરતાં સારો લીડર બનશે.
હા,
જો ડાયરેક્ટ ખુરશી ઉપર બેસી જાય ને તો એ લીડર એવો બનશે કે ચોપડાનું જ્ઞાન હશે, Experience હશે નહીં. તમે 35 વર્ષથી જે શાખા બનાવી હશે ને તો લીડરશીપ છે ને એને કરતા નહીં આવડે, કારણ કે એનામાં ભણતરનું જ્ઞાન છે, એમબીએ કર્યા હોય, માસ્ટર ડિગ્રી કર્યા હોય એટલે એ છે. તો તમારી નીચેનો જે વર્ગ છે, જે તમને શેઠ સમજે છે અને જેનાથી 20-20 વર્ષથી એનું ઘર હાલતું હોય, એના રોટલા હાલતા હોય, પણ જો દીકરો ડાયરેક્ટ ખુરશી ઉપર બેઠો અને ઊંધું વાળ્યું ને તો એ તમારું નામ તે પાણીમાં, હા, 100% જાય જાય જ તે.
એટલું ઉપર ગયું એટલું નીચે આવી ગયું.
ઘણા લોકોને એવું ખોટું લાગશે પણ આ બહુ સત્ય વાત છે. અને એવા ઘણા દાખલા હોય છે. એ દાખલાઓમાં એવું હોય કે ઘણા લોકો બોલી ન શકતા હોય, ઘણા લોકો કહી ન શકતા હોય, ઘણા લોકો કારીગર વર્ગ હોય એટલે એ લોકોમાં એટલી બધી કે કોને કહેવા જવું, અને ઘણા લોકોનો અવાજ પહોંચી ન શકતો હોય. મારે તો કોઈની પાસે તેલનો ડબ્બો લેવો નથી, એટલે મારે તો કંઈ એવું છે નહીં. 10-10 હજાર કરોડની કંપનીઓ હોય અને નવો લીડર આવે ને એટલે એનો જે કારીગર વર્ગ હોય કે એનો જે એમ્પ્લોય વર્ગ હોય ને એની અંદર શું ચેન્જીસો આવે ને એ આપણે બધાને ખ્યાલ જ છે ને આપણે બધા જોઈએ જ છે, બરાબર, કે એની અંદર બદલાવ આવે.
હમ.